ચાલો જાણીએ આજના સમાચાર. ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે ગઈકાલે તારીખ બે સાત બે હજાર પચીસના રોજ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજની ઉપસ્થિતિમાં યોજાઈ મંદિર રજત જયંતિ વર્ષની ઉદ્ઘોષ સભા. સન બે હજાર એકમાં પરમ પૂજ્ય પ્રમુખ સ્વામી મહારાજે પ્રતિષ્ઠિત કરેલા ભરૂચના બીએપીએસ મંદિરના પચીસ વર્ષોની ઉજવણીનો આ સભા દ્વારા વિધિવત પ્રારંભ થયો. સદગુરુ પૂજ્ય વિવેક સાગરદાસ સ્વામીએ મંદિરના પચીસ વર્ષોની સ્મૃતિઓને તાજી કરી. બાળ બાલિકાઓ સત્સંગ દીક્ષા હોમાત્મક યજ્ઞમાં જોડાયા. યુવકો અને કાર્યકરોએ પરમ પૂજ્ય સ્વામીશ્રી સમક્ષ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોની રજૂઆત કરી. ભરૂચ મંદિરના કોઠારી પૂજ્ય અનિર્દેશદાસ સ્વામી અને સંતોએ પરમ પૂજ્ય સ્વામીશ્રી સાથે પ્રશ્નોત્તરી દ્વારા આધ્યાત્મિક માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. ભક્તોએ લખેલી વિવિધ પ્રાર્થનાઓને પરમ પૂજ્ય સ્વામીશ્રીએ પ્રસાદીભૂત કરી. પરમ પૂજ્ય સ્વામીશ્રી સાથે સૌ સંતો ભક્તોએ સમૂહ આરતી અને મંત્ર પુષ્પાંજલિનું અર્ઘ્ય અર્પ્યું. માનવ સાંકળ રચી સૌએ સંપ, સુહૃદભાવ અને એકતાની દ્રઢતા કરી. યુરોપના ફ્રાન્સ દેશની રાજધાની પેરિસ શહેર ખાતે નિર્માણ પામી રહેલા શિખરબદ્ધ બીએપીએસ હિન્દુ મંદિરે દર્શને પધાર્યા પેરિસના ઉપનગર બસી સેન્ટ જ્યોર્જના મેયર શ્રી યાન ડુબોસ્ક. પ્રતિનિધિઓ સાથે પધારેલા મેયરશ્રીએ મંદિરના નિર્માણ કાર્યને નિહાળી આનંદ વ્યક્ત કર્યો. સમુદાયો અને સંસ્કૃતિના ઉત્થાન માટે આ અદ્ભુત સ્થાનની ભેટ બદલ તેઓએ બીએપીએસ સંસ્થાનો આભાર વ્યક્ત કરતા પોતાની ભાવોર્મીઓ રજૂ કરી. પૂર્વ આફ્રિકાના કેન્યા દેશના વિવિધ સ્થાનોમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા યોજાયા જીવન ઉત્કર્ષલક્ષી જાહેર સાંસ્કૃતિક કાર્યક્રમો. નૈરોબી અને થિકામાં બીએપીએસ મંદિરો ખાતે તથા રૂઈરુ અને કિટેંગેલામાં સનાતન મંદિરોમાં આ કાર્યક્રમો યોજાયા હતા. સોશિયલ મીડિયાના વપરાશમાં સંયમ અને જાગૃતિ લાવતા પિંજર વિષયક પ્રેરક સંવાદની રજૂઆત થઈ. ટેકનોલોજીનો વિવેકથી ઉપયોગ કરો તો આશીર્વાદ, નહીં તો અભિશાપ. આફ્રિકાના બે હજારથી વધુ ભક્તો ભાવિકોએ સમયના સદુપયોગની અને ટેકનોલોજીના વિવેકપૂર્ણ ઉપયોગ અંગેની પ્રેરણા પ્રાપ્ત કરી. વિવિધ બીએપીએસ મંદિરો ખાતે બ્રહ્માનંદ વિષય પર યોજાઈ યુવા શિબિરો. તારીખ અઠ્યાવીસ અને ઓગણત્રીસ જૂનના રોજ સુરત જિલ્લાના બારડોલી અને સાંકરી ક્ષેત્રના યુવક યુવતીઓ માટે મહારાષ્ટ્રના નાસિક બીએપીએસ મંદિર ખાતે આ શિબિરનું આયોજન થયું. આ ઉપરાંત જામનગર ખાતે પણ આ શિબિર યોજાઈ ગઈ, જેમાં વિવિધ રસપ્રદ કાર્યક્રમો સાથે પૂજ્ય સંતોના પ્રેરક પ્રવચનો રજૂ થયા. યુવક યુવતીઓએ વિવિધ વિષયો સાથે પ્રાપ્તિના મહિમાના વિચાર દ્વારા બ્રહ્માનંદની અનુભૂતિ વિષયક માર્ગદર્શન પ્રાપ્ત કર્યું. ભરૂચના બીએપીએસ સ્વામિનારાયણ મંદિરે આજે સવારે તારીખ ત્રણ સાત બે હજાર પચીસના રોજ હજારો ભક્તો ભાવિકોએ પ્રાપ્ત કર્યો પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પ્રાતઃ પૂજા દર્શનનો લાભ. આજથી પાસઠ વર્ષ પૂર્વે તારીખ ત્રણ સાત ઓગણીસો સાહીઠના રોજ મુંબઈમાં બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજે સુશિક્ષિત નવયુવાનોને પાર્ષદી દીક્ષા આપી સાધુતાના માર્ગે પ્રયાણ કરાવ્યું હતું. તેની સ્મૃતિમાં બાળકોએ મુખપાઠની અને યુવકોએ કીર્તન ભક્તિની રજૂઆત કરી.
બીએપીએસ સંસ્થાની આવી જ વિવિધ અપડેટ્સ માટે સતત જોડાયેલા રહો બીએપીએસ પ્રકાશ એપ સાથે.